સ્વાગતમ સાહસ દાન સ્વાગતમ સ્વાગતમ સાહસ દાન અભિનંદીએ અમૃદય અભિનંદીએ અમૃદય આગળ વધી શકાય તો મેં તો ગુજરાત ની સાત ગામડામાં જ ભણ્યો છું મને તો ઘણું ભણવું હતું આગળ તમે બહુ ભાગ્યશાળી છો એટલે તમે ભણજો આગળ વધજો ને સમાજ ને બેસ્ટ ને ગણવા થાય એવું કામ કરજો મારા સૈન્ય માં તો હું સોળ વર્ષ નો ત્યારે કે ગયેલો ફર્સ્ટ થાય હનુમતું પણ ક્યાંક ને પછી ઇંગ્લિશ તો બધું ચાલે ઇંગ્લિશ તો આવડે નહીં શીખ્યો બધું બીજો તો કાંઈ હરજી નથી આવડતું પછી અનુભવથી ઠોકર ખાઈને આવડી ગયું અને થોડું થોડું બોલતા આવડે ઇંગ્લિશ પછી લખવા મથકથી થાય તમારે કોઈ પણ કાર્ય કરવું હોય તો તમારે પેલા હિંમત નહીં આવવાની અને નિર્ણય કરવાનો મારે શું કરવું છે શું બનવું છે મને તો વૈજ્ઞાનિક બનવું છે બનવા ના મને એટલે હું તનીક મીઠા વાળો

પડી એ ને સમાજ માટે દાન કરવી એવો વિચાર કરવી કે મારે કઈ હતી હું જોઈએ એટલે એમ છું કોઈ પૈસાથી માણસ નથી ચકની શકતા એના કર્મથી બની શકે છે